જામનગરના મિયાત્રા ગામે સરિતા ગીર ગૌ સંવર્ધન કેન્દ્ર ખાતે બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મનું ઉદઘાટન કરતા કેન્દ્રીય મંત્રી, બહોળી સંખ્યામાં આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જામનગર જિલ્લાના મિયાત્રા ગામે આવેલા સરિતા ગીર ગૌ સંવર્ધન કેન્દ્ર ખાતે નિર્માણ કરવામાં આવેલા બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મનું ઉદઘાટન કરતા કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા. આ પ્રસંગે મંત્રી સાથે રાજ્યના કેબિનેટ મંત્રી મોડુભાઈ બેરા, જિલ્લા પંચાયત પ્રમુખ મેયબેન ગરસર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું કે પહેલાના સમયમાં ગૌ સેવા અને ગૌ સંવર્ધન એ આપણા જીવનનો મુખ્ય ભાગ હતો. સમય જતાં પશુપાલનથી આપણું અંતર વધતું ગયું, જેના પરિણામે આજે કુપોષણ જેવા દૂષણનો આપણે સામનો કરી રહ્યા છે. ત્યારે ફરીથી પશુપાલન અને ગૌ સેવા તરફ વળવા આહવાન કરતા મંત્રીએ જણાવ્યું છે, નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સરકાર પણ ગૌ સંવર્ધનના મહત્વને સમજી પશુપાલન નામે નવીન વિભાગ શરૂ કરાવ્યો છે. તમામ પ્રકારના પશુઓનું રક્ષણ અને સંવર્ધન થાય તે માટે 13,000 કરોડનો પ્રોજેક્ટ દેશને અર્પણ કર્યો છે. પરિણામે આજે પશુઓને મફત વેક્સિન, 1962 પશુ એમ્બ્યુલન્સ, પશુ દવાખાના સહિતની સુવિધાઓ દેશના ખૂણે ખૂણે મળતી થઈ છે. ભારતના અર્થતંત્રના કેન્દ્રબિંદુમાં આગામી સમયમાં ગૌમાતા હશે તે બાબત નિશ્ચિત છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું છે, ગૌ સેવાની ભારત સરકાર નોંધ લે, સન્માનિત કરે, ગૌ સંવર્ધન માટે ખૂબ મોટી બાબત છે. ડીડીબી અને ભારત સરકારના સહયોગથી નિર્મિત આ પ્રોજેક્ટને કેન્દ્ર સરકાર દ્વારા 2 કરોડ જેટલી સબસિડી અપાય. આધુનિક ટેકનોલોજી યુક્ત સૌપ્રથમ બ્રીડ મલ્ટિપ્લિકેશન કેન્દ્ર દેશને મળવા જઈ રહ્યું છે. ગૌ સેવાની સાથે સાથે પ્રવાસન સ્થળ તરીકે પણ વિકસે તે માટે રાજ્ય સરકાર તમામ પ્રકારની મદદ માટે હર હંમેશા તૈયાર છે. તો આ પ્રસંગે અગ્રણીય જીતુભાઈ લાલ, રમેશભાઈ મુંગરા, વિમલભાઈ કગથરા, મુળુભાઈ કંડોરિયા, પાલાભાઈ ઠુમર, મેરામણભાઈ ભાટુ, ગૌશાળાના સંચાલક ધર્મેન્દ્રભાઈ કારાવદરા, મિતેશભાઈ લાલ, cr Jadeja, બહોળી સંખ્યામાં આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. હર્ષલ ખંદડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.